મિત્રો, યુટ્યુબનો વોચ ટાઈમ એડ થતો નથી. તમારા વિડીયો સારા ચાલતા હોય છે, અમુક વખત મિત્રો અમુક એવો વિડીયો વધારે પણ ચાલ્યો હોય છે, પણ આપણો વોચ ટાઈમ છે ને અહીંયા એડ થતો નથી. આપ જોઈ શકો છો અહીંયા એડ નથી થતો, અથવા તમે અંદર જઈને ચેક કરો ને તો અહીંયા પણ આપણો વોચ ટાઈમ એડ નથી થતો. દાખલા તરીકે અહીંયા કોઈ પણ એક વિડીયો ચાલી છે, ભલે અત્યારે વ્યૂઝ ઓછા છે, તો અહીંયા એનો વોચ ટાઈમની આપણે મિત્રો વાત કરીએ તો વોચ ટાઈમમાં જઈને ચેક કરીએ તો અહીંયા પણ આપણને વોચ ટાઈમ દેખાતું નથી કે તમારો વોચ ટાઈમ અહીંયા બન્યો છે. અહીંયા 0 પોઈન્ટ આ ટાઈપ વોચ ટાઈમ નથી અને અહીંયા તમારો વોચ ટાઈમ બની ગયેલો છે. 50 કે 6 કલાકો તમને અહીંયા બતાડી રહ્યા છે, પણ અહીંયા મોનોટાઇઝેશન સેક્શનની અંદર નથી દેખાતું કે અહીંયા તમારો વોચ ટાઈમ એડ થયો હોય, અથવા જે મેન ફીચર ઉપરનું જે તમને જોવા મળે છે વાયટી સ્ટુડિયોમાં, તો અહીંયા પણ વોચ ટાઈમ તમારો એડ નથી થતો. તો એનું શું કારણ છે અને વોચ ટાઈમ ક્યારે અને કઈ રીતે એડ થાય યુટ્યુબનો, તો ખાસ મિત્રો આખી બધી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો મિત્રો એક વાત કરી દઉં કે અહીંયા વોચ ટાઈમ તમારો જે એડ થાય છે, તમારી કોઈ પણ વિડીયો ચાલી છે તો તમારો વોચ ટાઈમ એડ થવાનો છે, પણ વોચ ટાઈમ ક્યારે એડ થવાનો હોય ને એનું કોઈ નક્કી હોતું નથી. કેમ નથી હોતું એની પણ માહિતી તમને આપું છું. પહેલી વાત કે તમારી પોતાની વિડીયો છે તો તમારો વોચ ટાઈમ એડ થવાનો છે, ભલે આજે થાય કે 15 દિવસ પછી થાય. અને 15 દિવસ થાય તો 15 દિવસ પછી કેમ વાર એટલી બધી કેમ લાગે છે વોચ ટાઈમ એડ થવામાં, એની પણ માહિતી તમને આપું છું. તો અહીંયા તમે એક ઓપ્શન તમને મળ્યા છે, જો અહીંયા એક ફીચર છે, આ તારીખ સુધીના ડેટા 29 મે 2024 સુધી આ ટાઈપનું તમને જોવા મળી છે. તો તમને ખબર છે કે એની ઉપર તમે ક્લિક કરીને આગળની જે એની પ્રોસેસ શું કહેવા માગે છે તમે ક્યારે ચેક કર્યું છે? તો ગુજરાતીમાં જ મિત્રો વાયટી સ્ટુડિયોમાં તમને દેખાઈ રહ્યું છું અને તમારે પણ ગુજરાતી ભાષા કરવી છે વાયટી સ્ટુડિયોની અંદર તો ટેન્શન લેવાની જરૂર નથી. તમારા ફોનની ભાષા લેંગ્વેજ એટલે કે ગુજરાતી કરી લો તો વાયટી સ્ટુડિયોની અંદર પણ ગુજરાતી ભાષા થઈ જશે. તો અહીંયા તમને ફીચર મળે છે મિત્રો, વધુ જાણો આ લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને શું કહેવા માગે છે, આ અપડેટ થવામાં એક અઠવાડિયા સુધીનો સમય શા માટે લાગી શકે છે. એટલે મતલબ તમને ખુદ જણાવે છે કે અહીંયા જે તમારો વોચ ટાઈમ છે એક અઠવાડિયા સુધીનો ટાઈમ કેમ લાગે છે એની ફીચર તમને જોવા મળે. તો અહીંયા નીચે એક ઓપ્શનમાં લખેલું છે, દરેક ચેનલમાં એગ્રીમેન્ટના મેટ્રિક અહીંયા બતાવવામાં આવેલા છે, પહેલાં તે અમે તેનું કાળજીપૂર્વક પ્રમાણિત કરીએ છીએ. મતલબ તમે જે વોચ ટાઈમ મિત્રો તમારા વિડીયોની અંદર મળ્યો છે એ વોચ ટાઈમ તમે તમારા ખુદના વિડીયોમાંથી મળ્યો છે, કોઈના પાસે વોચ ટાઈમ તમે બનાવરાયો છે, એ વોચ ટાઈમ અહીંયા તમારો પહેલાં ચેકિંગ થશે, એના પછી તમારો વોચ ટાઈમ છે ને અહીંયા એડ કરવામાં આવે છે. અહીંયા પ્રથમ થવામાં થોડોક સમય લાગી શકે છે અને તમે યુટ્યુબ એનાલિસ્ટ જેવી અન્ય જગ્યાઓ જેથી જે જુઓ છો તેના કરતાં અલગ હોઈ શકે છે. મતલબ જે એનાલિસ્ટમાં તમે તમારો વોચ ટાઈમ જુઓ છો અને એના કરતાં અહીંયા બતાવે એ અલગ અલગ રીતે બતાવવામાં આવે છે. હવે મિત્રો વાત કરીએ, ઘણા લોકોની એ પ્રોબ્લેમ છે કે અમારી વિડીયો વધારે ચાલી છે, પણ મારો વોચ ટાઈમ એડ નથી થતો. યુટ્યુબની એક રૂલ છે મિત્રો, તમારી કોઈ પણ વિડીયો અહીંયા ચાલી છે, દાખલા તરીકે અહીંયા મારી ઘણી બધી વિડીયો છે એક ચેનલની, તમને દેખાડી દઉં. કોઈ પણ વિડીયો હાલની અંદર છેલ્લા 8 દિવસની અંદર કોઈ પણ વિડીયો તમારી ટ્રેન્ડિંગમાં જઈ રહી છે, મતલબ સૌથી વધારે તમને વ્યૂઝ મળી રહ્યા છે, આમાં કોઈ વિડીયો નથી, તો હું અહીંયા ક્લિક કરીને વધુ મેનુ ઉપર ક્લિક કરી લઉં અને આમાંથી દાખલા તરીકે તમને આ વિડીયોને મારો ટાઈમ વધારે થઈ ગયો છે દાખલા તરીકે, પણ આ વિડીયો તમારી 8 દિવસની અંદર તમને હજુ પણ વ્યૂઝ વધારે મળી રહ્યા છે 24 કલાકની અંદર, તો એ જે વિડીયોનો જે વોચ ટાઈમ છે ને મિત્રો, તરત એડ થવાનો નથી. કોઈ પણ વિડીયો હોય, તમારી યુટ્યુબ ચેનલ મોનોટાઇઝ નથી, તમારી કોઈ પણ 1 2 2થી 3 4 વિડીયો અપલોડ કરી છે ને આમાંથી કોઈ વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલવા માંડી છે 2થી 4 દિવસની અંદર, તો જ્યાં સુધી એ વિડીયો તમારી ટ્રેન્ડિંગમાં છે ત્યાં સુધી તમારો વોચ ટાઈમ એડ નથી થવાનો મિત્રો. અને જો તમારી ચેનલ મોનોટાઇઝન છે તો એનું પેમેન્ટ છે એ પણ મિત્રો તમને કમ્પ્લીટલી નહીં બતાવે 24 કલાકની અંદર. જ્યાં સુધી ટ્રેન્ડિંગમાંથી નીચે તમારો વિડીયો આવશે ત્યારે તમારું ઓરિજિનલ પેમેન્ટ તમને કેટલા હજાર વ્યૂ છે, કેટલું મળ્યું ને એનું આરપીએમ અને એના વ્યૂ છે ત્યારે મિત્રો તમને દેખાડશે. એટલે ખાસ વિનંતી છે મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. તમારા પોતાના વિડીયો છે તો અહીંયા વોચ ટાઈમ તમારો એડ થવાનો છે. હવે મિત્રો એક બીજી પણ વાત કરું, અહીંયા આપણો વોચ ટાઈમ આપણે એની ઉપર ક્લિક કરી લઈએ તો હાલની અંદર મિત્રો 273 વોચ ટાઈમ છે. ત્યાર પછી એના ટોટલ વોચ ટાઈમ ઉપર આપણે ક્લિક કરી લઈએ તો ટોટલ વોચ ટાઈમ કેટલો છે મિત્રો અહીંયા 200, અને આપણે અહીંયા 365 દિવસની દાખલા તરીકે વાત કરીએ તો અહીંયા મારો વોચ ટાઈમ કેટલો બન્યો છે 1128. તો મિત્રો 1128 છે, પણ અમે તમે શોર્ટ વિડીયો બનાવતા હોય તો અહીંયા બધો વોચ ટાઈમ તમને એડ દેખાવામાં આવશે. અહીંયા રિયલ વોચ ટાઈમ આ દેખાડવામાં ના આવે. તમારી ચેનલનો રિયલ વોચ ટાઈમ, જો તમે શોર્ટ વિડીયો અપલોડ નથી કર્યા તો તમારો રિયલ વોચ ટાઈમ જ છે, અને જો તમારી ચેનલની અંદર તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે તો તમારો રિયલ વોચ ટાઈમ જોવા જવું હોય તો મિત્રો અહીંયા 1128 છે. ભલે મેં શોર્ટ વિડીયો અપલોડ નથી કર્યા પણ અહીંયા રિયલ વોચ ટાઈમ આની ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો અહીંયા 1128 નહીં હોય, થોડા ઓછા હશે. કેટલા છે મિત્રો આપ જોઈ શકો છો 1093. કેટલાનું અંતર પડે છે મિત્રો? 1028 કલાક, 1128 હતી એની જગ્યાએ 1093 છે, મતલબ 100 કલાકનું ડિપ્રેશન અહીંયા પડે છે. અને જ્યાં સુધી તમારી ટ્રેન્ડિંગમાં વિડીયો છે તો અહીંયા એનો પણ વોચ ટાઈમ એડ થવામાં વાર લાગશે. બાકી ટેન્શન લેવાની જરૂર નથી. જ્યાં સુધી તમારી વિડીયો ચાલતી હોય ત્યાં સુધી તમારે સમજી લો કે તમારો વોચ ટાઈમ એડ થવાનો નથી. જો તમારી ટ્રેન્ડિંગમાંથી વિડીયો નીચે આવી જશે તો ઓટોમેટિક તમારો વોચ ટાઈમ એડ થઈ જશે, ટેન્શન લેવાની જરૂર નથી. જો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.